નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ગોધરામાં આગની ઘટનાએ મોટી હોનારત થઈ છે. ગોધરાના બામરોલી રોડ સ્થિત વૃંદાવન 2માં એક મકાનમાં આગ લાગવાની ઘટના ઘટી છે, જેમાં પરિવારના 4 સભ્યોના મોત નીપજ્યા હતા. આ આગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. મોતની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગોધરામાં આગની ઘટનાથી એક જ પરિવારના 4 સભ્યોના મોત નીપજ્યા હોવાથી મોતનું શોક ફેલાઈ ગયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલના ગોધરામાં બામરોલી રોડ સ્થિત ગંગોત્રીનગર 2માં આવેલા રહેણાંક મકાનમાં અચાનક આગ લાગવાની ઘટના ઘટી હતી અને આ ઘટનામાં આગની ઘટનામાં દોશી સમાજના એક જ પરિવારના 4 સભ્યોના કરુણ મોત થયા હતા. મૃતકોમાં 2 પુત્ર, માતા અને પિતાનો સમાવેશ થાય છે. આગ ઝડપથી ફેલાઈ હતી અને ધુમાડાને ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. ગોધરા ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ ઘટનાને જાણ કરવામાં આવી હતી અને ઘટના સ્થળે પહોંચીને આગ ઓલવવાની કાર્યવાહી હાથ ધરી હતી. રહેણાંક મકાનમાં આગ લાગતા ગુંગળામણના કારણે મોત થયા હોવાનું પ્રાથમિક અનુમાન સવાઈ રહ્યું છે. જો કે હાલ આગ શેના કારણે લાગી તે તપાસ કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.